વિડીયો જો તમને સારો લાગે તો લાઇક, શેર. આવા જ વિડીયો દરરોજ જોવા હોય યુટ્યુબ ચેનલ સબસ્ક્રાઈબ કરી આપણું ફેસબુક પેજ ફોલો કરવાનું ભૂલતા નહીં. આઈસર ટ્રેક્ટર છે, આઈસર 368 સિલ્વર કલરમાં તમે જોઈ શકો છો. 42 હોર્સ પાવરનું ટ્રેક્ટર, કંપની કલરમાં આખું ઓરિજિનલ હાઇડ્રોમેટિક. મોડલની વાત કરું, 2014-15ના મોડલનું આ ટ્રેક્ટર છે. એન્જિન કંપની ફિટિંગ, ગેર હાઇડ્રોલિક પણ કંપની ફિટિંગ, પાવરફુલ આખું ટ્રેક્ટર, કોઈ વસ્તુનો ફોલ્ટ નથી, ફૂલ જવાબદારી સાથે આપવાનું છે. ટ્રેક્ટર એક વખત તમે રૂબરૂ સ્થળ પર જઈ ટેસ્ટ ડ્રાઈવ લઈ ચેક કરીને પણ લઈ શકો છો. ઓનરનો પહેલાં કોન્ટેક કરજો. મોબાઈલ નંબર કઈ રીતના મેળવવા આગળ ડિટેલ મળી જ જશે, વિડીયો પૂરો જોવાનો છે. ટ્રેક્ટર લેવા કે જોવા જાવ, ઓનરનો કોન્ટેક કર્યા પછી જ જજો. ટ્રેક્ટર વેચાઈ જશે, તમારે ખોટો ધક્કો થશે. બેટરી સારી, self starter tractor, wiring complete, light ચાલુ કન્ડિશનમાં છે, સીટ છત્રી પણ સારા, ડોક્યુમેન્ટ કાગળિયા કમ્પ્લેટ છે. ટ્રેક્ટરનું પાર્સિંગ ચાલુ જોવા મળશે અને ટાયર છે તે 13ના મીડિયમ કન્ડિશન, 50% જેવા ટાયર છે, બાકી કંપની કન્ડિશનમાં આખું ટ્રેક્ટર, ટોટલ જવાબદારી. કિંમત 2,75,000, કિંમતમાં રૂબરૂ ફેરફાર થશે, કિંમત ફિક્સ નથી. ટ્રેક્ટર ક્યાં જોવા મળશે તેની વાત કરું, આ ટ્રેક્ટર તમને પ્રોપર અમરેલી જોવા મળશે. ટ્રેક્ટર લેવા માટે ઓનરના મોબાઈલ નંબર કઈ રીતના મેળવવા, તો યુટ્યુબ ઉપર વિડીયો જોતા વિડીયો નીચે નંબર મળશે, ફેસબુક પેજ ઉપર વિડીયો જોતા વિડીયો ઉપર નંબર મળશે. શૈલેષભાઈ દકુભાઈ નામ, 98258 અથવા 70166વાળા નંબર પર કોલ કરી ટ્રેક્ટર લઈ શકો છો. શૈલેષભાઈ દકુભાઈના મહિન્દ્રા ટ્રેક્ટર વેચવાનું છે, મહિન્દ્રા 275 ડીઆઈ. આ ટ્રેક્ટર વન ઓનર છે, એક જ માલિકે ચલાવેલું ઘર ઘર આવ ટ્રેક્ટર, 39 હોર્સ પાવરનું ટ્રેક્ટર જોવા મળશે. ટ્રેક્ટર 2012-13ના મોડેલનું છે, આખું ઓરિજિનલ કમ્પ્લેટ અને ટ્રેક્ટરની અંદર તમને પાવર સ્ટેરિંગ જોવા મળશે અને ઓઇલ બ્રેક જોવા મળશે. પાવર સ્ટેરિંગ, ઓઇલ બ્રેકવાળું આ tractor. Engine company fitting powerful, hydraulic પણ કંપની ફિટિંગ પાવરફુલ. ટ્રેક્ટર તમે રૂબરૂ સ્થળ પર જઈ રૂબરૂ જોઈ ચેક કરી અને ત્યારબાદ પણ ખરીદી કરી શકો છો. પહેલાં ઓનરનો કોન્ટેક કરજો. મોબાઈલ નંબર કઈ રીતના મેળવવા આગળ માહિતી મળી જશે, વિડીયો પૂરો જોતા રહેજો. ટ્રેક્ટર લેવા કે જોવા જાઓ, ઓનરનો કોન્ટેક કર્યા પછી જ જજો. ટ્રેક્ટર વેચાઈ જશે, તમારે ખોટો ધક્કો થશે. બેટરી સારી, self start tractor, wiring complete, light ચાલુ કન્ડિશનમાં, સીટ છત્રી સારા, ટ્રેક્ટરના ટાયર નવા છે, રિમોટ જોવા મળશે, નવા ટાયર, આખું ઓરિજિનલ કલરમાં અને ટોટલ જવાબદારી સાથે આપવાનું છે.
કિંમત 2,70,000 રાખવામાં આવી છે. કિંમતમાં થોડો ઘણો ફેરફાર થશે, કિંમત ફિક્સ નથી. ટ્રેક્ટર ક્યાં જોવા મળશે તેની વાત કરું, ટ્રેક્ટર તમને પ્રોપર અમરેલી જોવા મળશે. ટ્રેક્ટર લેવા માટે ઓનરના મોબાઈલ નંબર કઈ રીતના મેળવવા તો યુટ્યુબ ઉપર વિડીયો જોતા વિડીયો નીચે નંબર મળશે, ફેસબુક પેજ ઉપર વિડીયો જોતા વિડીયો ઉપર નંબર મળશે. શૈલેષભાઈ દકુભાઈ નામ 98258 અથવા 70166 વાળા નંબર પર કોલ કરી ટ્રેક્ટર લઈ શકો. મહિન્દ્રા ટ્રેક્ટર વેચવાનું છે. મહિન્દ્રા 295 સરપંચ આ ટ્રેક્ટર વેચવાનું છે. ટુર્બો MKM total જવાબદારી સાથે વેચવાનું છે. મોડલની વાત કરું, 2009-10ના મોડલનું ટ્રેક્ટર છે. Engine, gear, hydraulic, company fitting, powerful કન્ડિશનમાં જોવા મળશે. બાકી આખું જનરલ બનાવેલું છે. ઓરિજિનલ કલરનો ઉપયોગ કરવામાં આવ્યો છે. તમે વિડીયોની અંદર જોઈ શકો છો, આખું જનરલ કલર કામ કરવામાં આવ્યું છે. Engine, gear, hydraulic company fitting છે. તમે વિડીયો અંદર જોઈ શકો છો. અત્યારે કોઈ વસ્તુનો ટ્રેક્ટર અંદર ફોલ્ટ નથી. Engine powerful, gear, hydraulic complete. આ ટ્રેક્ટરની તમે રૂબરૂ સ્થળ પર જઈ ટેસ્ટ ડ્રાઈવ લઈ ચેક કરીને પણ ખરીદી કરી શકો છો. ટ્રેક્ટરના ઓનરનો પહેલાં કોન્ટેક કરજો. તેમની ટ્રેક્ટરનું કન્ડિશન તમે ક્લિયર કટ જોઈ શકો છો. રૂબરૂ સ્થળ પર લેવા કે જોવા જાઓ, ઓનરનો કોન્ટેક કર્યા પછી જ જજો. ટ્રેક્ટર વેચાઈ જશે તો તમારે ખોટો ધક્કો થશે. બાકી ટ્રેક્ટરની આગળ હું બધી માહિતી તમને આપી જ દઈશ, વિડીયો પૂરો જોવાનો છે. બેટરી નવી છે, વાયરિંગ બધું કમ્પ્લીટ છે, લાઇટ ચાલુ કન્ડિશનમાં, સીટ છત્રી પણ સારા. ટ્રેક્ટરના ટાયર નવા જોવા મળશે, રિમોટ કરેલા નવા ટાયર, 100% કન્ડિશનમાં. ડોક્યુમેન્ટ કાગળિયા પણ કમ્પ્લીટ જોવા મળશે. આખું જનરલ બનાવેલું છે, કલર કામ કરેલો છે. Engine, gear, hydraulic company fitting છે. બાકી બધું બનાવેલું છે. અને કિંમતની વાત કરું, 1,90,000 કિંમત અંદાજિત રાખવામાં આવી છે. કિંમત અંદાજિત છે, રૂબરૂ ફેરફાર થઈ જશે, કિંમત ફિક્સ નથી. ટ્રેક્ટર ક્યાં જોવા મળશે તેની વાત કરું, આ ટ્રેક્ટર તમને પ્રોપર અમરેલી જોવા મળશે. ટ્રેક્ટર લેવા માટે ઓનરના મોબાઈલ નંબર કઈ રીતના મેળવવા, યુટ્યુબ ઉપર વિડીયો જોતા એ વિડીયો નીચે નંબર મળશે, ફેસબુક પેજ ઉપર વિડીયો જોતા એ વિડીયો ઉપર નંબર મળશે. 9271વાળા નંબર પર કોલ કરી ટ્રેક્ટર લઈ શકો છો. આઈસર ટ્રેક્ટર વેચવાનું છે. ઓનર છે પ્રતાપભાઈ. સૌપ્રથમ ટ્રેક્ટરના મોડલની વાત કરું, 2020ના મોડલનું ટ્રેક્ટર છે અને આઠમો મહિનો, આઈસર 368 ટ્રેક્ટર છે. 2020ના મોડલનો આઠમો મહિનો, આઈસર 368 અને વન ઓનર છે, એટલે કે એક જ માલિકે ચલાવેલું, ઘર ઘરાવ, આખું ઓરિજિનલ કટમાં જોવા મળશે. પાવરફુલ આખું ટ્રેક્ટર, કોઈ વસ્તુનો ટ્રેક્ટર અંદર ફોલ્ટ જોવા નહીં મળે.
પ્રતાપભાઈનું ટોટલ જવાબદારીવાળું અને ફૂલ સાચવેલું ટ્રેક્ટર. તમને આખું ટ્રેક્ટર વિડીયો અંદર ક્લિયર કટ બતાવવામાં આવ્યું છે. ટ્રેક્ટર સાવ ઓછું ફરેલું છે અને ફૂલ સાચવેલું છે. ટોટલ જવાબદારી સાથે આપવાનું છે. ટ્રેક્ટર તમે રૂબરૂ સ્થળ પર જઈ રૂબરૂ જોઈ ચેક કરી ટેસ્ટ ડ્રાઈવ લીધા બાદ પણ લઈ શકો છો. ટ્રેક્ટરના ઓનરનો કોન્ટેક કરજો. મોબાઈલ નંબર કઈ રીતના મેળવવા આગળ માહિતી મળી જશે. વિડીયો પૂરો જોતા રહેજો. ટ્રેક્ટર લેવા કે જોવા જાવ ઓનરનો કોન્ટેક કર્યા પછી જ જજો, કેમ કે ટ્રેક્ટર વેચાઈ જશે, તમારે ખોટો ધક્કો થશે. ટ્રેક્ટર અંદર બેટરી નવી નાખવામાં આવી છે, વાયરિંગ કમ્પ્લેટ, લાઇટ ચાલુ કન્ડિશનમાં છે અને સીટ છત્રીનું કન્ડિશન સારું. તમે વિડીયો અંદર આખું ટ્રેક્ટર ક્લિયર કટ જોઈ શકો છો. વન ઓનર, પાર્સિંગ પણ ચાલુ, ડોક્યુમેન્ટ કાગળિયા કમ્પ્લેટ. કિંમત 4,10,000 રાખવામાં આવી છે. અંદાજિત કિંમતમાં ફેરફાર થશે, કિંમત ફિક્સ નથી. ટ્રેક્ટર ક્યાં જોવા મળશે તેની વાત કરું, જિલ્લો જુનાગઢ, તાલુકો માલિયા હાટીના અને વાદરવડ ગામે જોવા મળશે. ટ્રેક્ટર લેવું હોય ઓનરના મોબાઈલ નંબર કઈ રીતના મેળવવા, યુટ્યુબ ઉપર વિડીયો જોતા હોય તો વિડીયો નીચે નંબર મળશે, ફેસબુક પેજ ઉપર વિડીયો જોતા હોય વિડીયો ઉપર નંબર મળી જશે. પ્રતાપભાઈ નામ, તેમના મોબાઈલ નંબર 99240વાળા નંબર પર કોલ કરી ટ્રેક્ટર લઈ શકો છો. તમે જે મેસી ટ્રેક્ટર જોઈ રહ્યા છો વેચવાનું છે, મેસી 30 ડીઆઈ તમે જોઈ શકો છો વિડીયોની અંદર મેસી ટેફે 30 ડીઆઈ મોડલ છે 2006નું, 2006ના મોડલનું ટ્રેક્ટર છે. સાવ ઓછી કિંમત રાખવામાં આવી છે. કોઈ મિત્રને સાવ ઓછી કિંમતની અંદર સારું ટ્રેક્ટર લેવું હોય તો આ ટ્રેક્ટરની ખરીદી કરી શકો છો. Engine gear hydraulic complete, powerful engine, gear hydraulic complete. અત્યારે આખું ટ્રેક્ટર રનિંગ કન્ડિશનમાં, પાવરફુલ ઓરિજિનલ કન્ડિશનમાં ટ્રેક્ટર. રૂબરૂ સ્થળ પર જઈ આ ટ્રેક્ટર રૂબરૂ જોઈ ચેક કરી ટેસ્ટ ડ્રાઈવ લઈને પણ ખરીદી કરી શકો છો. ટ્રેક્ટરના ઓનરનો કોન્ટેક કરો, મોબાઈલ નંબર કઈ રીતના મેળવવા આગળ માહિતી આપીશ, વિડીયો પૂરો જોતા રહેજો. ટ્રેક્ટર લેવા કે જોવા જાવ ઓનરનો કોન્ટેક કર્યા પછી જ જજો. જો ટ્રેક્ટર વેચાઈ જશે તમારે ખોટો ધક્કો થશે. ટ્રેક્ટરની અંદર બેટરી સારી છે, સ્લેપસ્ટાર ટ્રેક્ટર છે, વાયરિંગ બધું કમ્પ્લેટ, લાઇટ ચાલુ કન્ડિશનમાં ટ્રેક્ટર તમે વિડીયોની અંદર જોઈ શકો છો. સીટ છત્રી સારા કન્ડિશનમાં, ટાયર રિમોટ જોવા મળશે, 90% જેવા નવા ટાયર. બાકી એન્જિન હાઇડ્રોલિક પાવરફુલ, ઓરિજિનલ આખું ટ્રેક્ટર. મેસી 30 ડીઆઈ 2006ના મોડલનું, ડોક્યુમેન્ટ કાગળિયા કમ્પ્લેટ છે. કિંમત 1,35,000 માત્ર રાખવામાં આવી છે. તે પણ કિંમત અંદાજિત છે, કિંમતમાં ફેરફાર થશે, કિંમત ફિક્સ નથી.
ટ્રેક્ટર ક્યાં જોવા મળશે તેની વાત કરું, પ્રોપર તમને અમરેલી જોવા મળશે. ટ્રેક્ટર લેવા માટે ઓનરના મોબાઈલ નંબર કઈ રીતના મેળવવા, યુટ્યુબ ઉપર વિડીયો જોતા વિડીયો નીચે નંબર મળશે, ફેસબુક પેજ ઉપર વિડીયો જોતા વિડીયો ઉપર નંબર મળશે. લાલભાઈ સુનિલભાઈ નામ 9275 અથવા 70162વાળા નંબર પર કોલ કરી ટ્રેક્ટર છે આઈસર 368 રેકાડો એન્જિનવાળું. આ ટ્રેક્ટર વન ઓનર છે, એક જ માલિકે ચલાવેલું ઘરઘરાવ ટ્રેક્ટર, હાઇડ્રોમેટિક અને આ ટ્રેક્ટર 42 હોર્સ પાવરનું જોવા મળશે. ટ્રેક્ટરના મોડલની વાત કરું, 2014-15ના મોડલનું tractor, engine company fitting powerful, gear hydraulic પણ કંપની ફિટિંગ પાવરફુલ, કોઈ વસ્તુનો ટ્રેક્ટર અંદર ફોલ્ટ નથી. રૂબરૂ સ્થળ પર જઈ ટ્રેક્ટર રૂબરૂ જોઈ ટેસ્ટ ડ્રાઈવ લઈ ચેક કર્યા બાદ લઈ શકો છો. ટ્રેક્ટરના ઓનરનો પહેલાં કોન્ટેક કરજો, મોબાઈલ નંબર કઈ રીતના મેળવવા માહિતી આગળ મળી જશે. વિડીયો પૂરો જોતા રહેજો. ટ્રેક્ટર લેવા કે જોવા જાવ ઓનરનો કોન્ટેક કરી પછી જ જજો, ટ્રેક્ટર વેચાઈ જશે, તમારે ખોટો ધક્કો થશે. બેટરી સારી છે, self start tractor, wiring complete, light ચાલુ કન્ડિશનમાં, સીટ છત્રી પણ સારા. ટ્રેક્ટરના ટાયર મીડિયમ કન્ડિશનમાં ટાયર છે અને કંપની કલર આખું ઓરિજિનલ, ટોટલ જવાબદારી સાથે વેચવાનું છે. વન ઓનર, ડોક્યુમેન્ટ કાગળિયા કમ્પ્લીટ છે, પાર્સિંગ ચાલુ છે. કિંમત 2,65,000 અંદાજિત, કિંમત રૂબરૂ સ્થળ પર ઓછી થશે, કિંમત ફિક્સ નથી. ટ્રેક્ટર ક્યાં જોવા મળશે તેની વાત કરું, ટ્રેક્ટર તમને પ્રોપર અમરેલી જોવા મળશે. ટ્રેક્ટર લેવા માટે ઓનરના મોબાઈલ નંબર કઈ રીતના મેળવવા, યુટ્યુબ ઉપર વિડીયો જોતા વિડીયો નીચે નંબર મળશે, ફેસબુક પેજ ઉપર વિડીયો જોતા વિડીયો ઉપર નંબર મળશે. શૈલેષભાઈ દકુભાઈ નામ 98258 અથવા 70166વાળા નંબર પર કોલ કરી આ ટ્રેક્ટરની ખરીદી તમે કરી શકો. ઇકો ગાડી છે જે વેચવાની છે, મારુતિ સુઝુકી ઇકો ગાડી ટોટલ જવાબદારી સાથે વેચવાની છે. મોડલની વાત કરું, 2016ના મોડલની ઇકો ગાડી, એન્જિન પાવરફુલ છે, ગિયર પણ કમ્પ્લીટ છે, કોઈ વસ્તુનો ફોલ્ટ નથી. તમે વિડીયો અંદર જોઈ શકો છો, ગાડીની અંદર સડો પણ જોવા નહીં મળે. ચોખ્ખી સાચવેલી ઘર ઘરાવ ઇકો ગાડી. ગાડી તમે રૂબરૂ સ્થળ પર જઈ રૂબરૂ જોઈ ચેક કરી ટેસ્ટ ડ્રાઈવ લઈને ખરીદી કરી શકો છો. ગાડીના ઓનરનો પહેલાં કોન્ટેક કરજો, મોબાઈલ નંબર કઈ રીતના મેળવવા ડિટેલ આગળ મળી જ જશે. વિડીયો પૂરો જોવાનો છે. ઇકો લેવા કે જોવા જાવ ઓનરનો કોન્ટેક કરી પછી જ જજો, ગાડી વેચાઈ જશે, તમારે ખોટો ધક્કો થશે. એસી કમ્પ્લીટ ચાલુ છે, ટાયરનું કન્ડિશન પણ સારું. તમે વિડીયોની અંદર ઇકો ગાડી જોઈ શકો છો. અત્યારે કોઈ વસ્તુનો ફોલ્ટ જોવા નહીં મળે, બેટરી પણ સારી છે, બધા ડોક્યુમેન્ટ કાગળિયા કમ્પ્લીટ જોવા મળશે. કિંમત અંદાજિત 3,20,000 રાખવામાં આવી છે. કિંમતમાં રૂબરૂ ફેરફાર થઈ જશે, કિંમત ફિક્સ નથી. ઇકો ક્યાં જોવા મળશે તેની વાત કરું, જિલ્લો છે મહેસાણા તાલુકો છે ઊંઝા અને સી ગામે જોવા મળશે. હવે ઇકો ગાડી લેવી હોય, ઓનરના મોબાઈલ નંબર કઈ રીતના મેળવવા? યુટ્યુબ ઉપર વિડીયો જોતા વિડીયો નીચે નંબર મળશે, ફેસબુક પેજ ઉપર વિડીયો જોતા વિડીયો ઉપર નંબર મળશે. 97249વાળા નંબર પર કોલ કરી તમે આ ઇકો ગાડીની ખરીદી કરી શકો. તમે જે મિની ટ્રેક્ટર જોઈ રહ્યા છો, કમલેશભાઈને આ મિની ટ્રેક્ટર વેચવાનું છે. કેપ્ટન મિની ટ્રેક્ટર છે, કેપ્ટન 200 ડીઆઈ. મોડલની વાત કરું, 2025ના મોડલનું આ ટ્રેક્ટર છે. કન્ડિશન તમે જોઈ શકો છો, સાવ નવું ટ્રેક્ટર છે. માત્ર 3 મહિના પહેલાં જ નવું લીધેલું છે. 200 કલાક જ ચાલ્યું છે 2025નું ટ્રેક્ટર. રૂબરૂ સ્થળ પર જઈ ટ્રેક્ટર રૂબરૂ જોઈ, ચેક કરી, ટેસ્ટ ડ્રાઈવ લીધા બાદ પણ લઈ શકો છો. પહેલાં ઓનરનો કમલેશભાઈનો કોન્ટેક કરો, મોબાઈલ નંબર કઈ રીતના મેળવવા આગળ માહિતી મળશે. વિડીયો પૂરો જોતા રહેજો. ટ્રેક્ટર લેવા કે જોવા જાવ, ઓનરનો કોન્ટેક કરી પછી જ જજો. ટ્રેક્ટર વેચાઈ જશે, તમારે ખોટો ધક્કો થશે. બેટરી સારી, self start tractor, wiring, light, seat, છત્રી આખા કંપની ફિટિંગ જ છે, ઓરિજિનલ જ છે. ટ્રેક્ટરની અંદર કોઈ પણ પ્રકારની છેડછાડ કરેલી નથી. આખું શોરૂમ કન્ડિશનમાં ટ્રેક્ટર છે. માત્ર 3 મહિના પહેલાં લીધેલું અને 200 કલાક જ ફરેલું છે. કિંમત 3,10,000 અંદાજિત રાખવામાં આવી છે. કિંમતમાં ફેરફાર થશે, કિંમત ફિક્સ નથી. ટ્રેક્ટર ક્યાં જોવા મળશે તેની વાત કરું, જિલ્લો દેવભૂમિ દ્વારકા, તાલુકો ભાણવડ અને ફતેપુર ગામે જોવા મળશે. ટ્રેક્ટર લેવા માટે ઓનરના મોબાઈલ નંબર કઈ રીતના મેળવવા તો યુટ્યુબ ઉપર વિડીયો જોતા વિડીયો નીચે નંબર મળશે, ફેસબુક પેજ ઉપર વિડીયો જોતા વિડીયો ઉપર નંબર મળશે. કમલેશભાઈ નામ 63553વાળા નંબર પર કોલ કરી આ મિની ટ્રેક્ટર લઈ શકો છો.
તમે પણ કોઈ પણ પ્રકારની જાહેરાત આપવા માંગતા હોય તો સ્ક્રીન ઉપર તમે જે વોટ્સએપ નંબર જોઈ રહ્યા છો તે નંબર ઉપર તમારે જે વસ્તુ વેચવી હોય તેની તમામ ડિટેલ મને મોકલી શકો છો.